ચાલુ કરી
હાલો ચાલુ.
એ કોથળો લેવો છે.
સાસ ને મારી લીધી ને પકડી રાખું.
ના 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 ના, એ
રે રે
બરોબર બરોબર, ઉપર કાપી નાખ. રે રે રે,
આને પકડી લે.
તું આગળ જા, સાસ મારશે. કોથળો બરોબર, ભાઈ ભાઈ, પકડ પકડ પકડ, ડો પકડ ડો પકડ. એ જો આ એક બગલો છે.
હુમલો કરી મને ભાઈબંધ.
ઉપર ઉપર જો આ દોરામાં ફસાયેલો છે બગલો, પણ સાસ પકડ. એ એ ઉપર ઉપર પકડ લો, એક મિનિટ, બસ પકડ પકડ પકડ, બસ પકડ રાખ.
ખારો
એ પકડ રાખજો, હા પકડ, એમ પકડ, બહાર લઈ લાય, બગલા માં લાય. જો ડોક મારે, બસ મેં મેં પાંખ છોડવી પડશે.
બે સાસુ મરી ગયો.
આજે મને મારી ગયા.
હવે
બેંક દીધું તાર વાંધો નહીં. તારીખ આજ સવાર સવારમાં પંદર તારીખના હનુમાન દાદા દર્શન કરવા આવ્યા હતા. એના પડખે તળાવ છે, ત્યાં બગલો દોરાની અંદર ફસાતા એક ધારો રાઈ નાખતા, તો જો અત્યારે બગલાને બહાર કાઢવામાં આવેલ છે. આજની તારીખમાં થઈ શકે તેટલી એ એ જય જય સિયારામ, જય જય સિયારામ આઝાદ કરી દેવામાં આવશે પાંખ છોડીને. ભગવાન આઝાદ, જ્યાં જ્યાં આવીને દોરા બધે સોય.